છેલ્લા લગભગ દોઢેક કલાકથી પૂજ્ય શ્વેત દર્શન સ્વામી અને બાળ અગ્રેસરોના માર્ગદર્શન મુજબ નાના નાના બાળ વિદ્વાનો મંચ ઉપર રજૂઆત કરી રહ્યા હતા. સ્વામીએ મુખપાઠ સંબંધી પણ હમણાં વાતો કરી, વિડીયોના માધ્યમથી પણ આપણે પ્રેરણા પ્રાપ્ત કરી અને આગળ પણ આ બધા યોદ્ધાઓ બધા બેઠા છે અને બહુ ભારે યોદ્ધા હોય છે. ઘણીવાર એની સાથે ઘરમાં જ લડાઈ કરવી પડતી હોય છે. આ ભગવાનની કૃપાથી આ યોદ્ધા આપણને એવા મળ્યા છે ને, અને આ નાના બાળકો પાસે હવે આ કામ કરાવડાવવાના, સંસ્કૃતના કામ કરાવવાના. આમ તો પેલા બાળકનો જન્મ થવો, જન્મ થયા પછી એને ભણાવવા કરવા, બધું એટલું અઘરું છે. એક તો માંડ સ્કૂલના સિલેબસ પૂરા થાય છે અને સ્કૂલનું માંડ મોઢે કરે છે, ત્યાં પાછા મંદિરમાંથી એમ કહે છે કે એને સત્સંગ દીક્ષા કરાવો. હવે આ મોઢે શું કરે, કશું કરે એવો નથી એવું લાગતું હોય આપણને, પણ છતાં આજે એક વિશિષ્ટ સભા છે, સત્સંગ દીક્ષા મુખપાઠ ઉદ્ઘોષ સમારોહ. ન કેવળ બાળકો માટે જ, ન કેવળ અહીંયા બેઠેલા એમના વાલીઓ માટે જ, પરંતુ અહીંયા બેઠેલા યુવાનો, અહીંયા બેઠેલા હરિભક્તો, વડીલો, સૌ કોઈ પર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અનહદ કૃપા કરીને કોરોનાના સમયકાળમાં, બોલો, કોરોનાના સમયકાળમાં નવસારીથી શરૂઆત કરી એમણે, અને નવસારીથી વસંત પંચમીથી શરૂઆત કરીને હરિજયંતીએ ત્યાં નેનપુરમાં પૂર્ણાહુતિ કરી. મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો હતા, એમની ઉંમર કેટલી હતી? કોણ કહેશે? બોલો. 91 તો અત્યારે થયા, કોરોનામાં કેટલા વર્ષ હતા? 89 વર્ષે મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષા ગ્રંથ પૂર્ણ કર્યો છે. આમાં 89 ના હોય, ગ્રંથ લખવાના હોય ઊભા થાય. 89 એ ગ્રંથ લખવાના હોય, 89 વાળા ઊભા થઈ જશે પાછા કોઈ. પણ 89 એ ગ્રંથ લખે, 89 એ હાથમાં પેન પકડવી અઘરી પડે, 89 એ સૂઝે નહીં કે મારે સમગ્ર સત્સંગ સમુદાયને શું વાતો પીરસવાની છે. આ સત્સંગ દીક્ષા ભદ્રેશ સ્વામીએ તો ખાલી ભાષાંતર કર્યું છે, ટ્રાન્સલેશન કર્યું છે, અનુવાદ કર્યું છે. બાકી બધી આખી સિસ્ટમ ડેવલપ કરવી, આપણા હરિભક્તોએ આમ કરવું, બહેનોએ, ભાઈઓએ, સંતોના નિયમો બધા જ, આખા સત્સંગની આખી દીક્ષા. નહીં તો મોટે ભાગે કેટલાકના ગળામાં આપણે કંઠી જોઈએ છે, ફાંકી હોય, કંઠી હોય, સિગરેટ પણ હોય, કંઠી હોય, પાછા પુષ્પામાંથી બહાર નીકળતા હોય.
હા, જલસા કરતા હોય બધા, નોનવેજ એ ખાતા હોય, ડુંગળી લસણ એ ખાતા હોય. આપણે પૂછીએ, ભાઈ તમે કંઠી પહેરી છે ને આ બધું કેમ કરો છો? એ કે આ તો અમે ગયા હતા ઉત્સવમાં, ત્યાં પેલા સ્ટોલમાં મળતી હતી, પહેરી લીધી. સ્ટોલમાંથી કંઠી પહેરી લેવાથી સત્સંગી બની શકાતું નથી. કદાચ કોઈક સંતોના હાથે કંઠી પહેરી લીધી તો પણ સત્સંગી બનાતું નથી. અને હું તો ત્યાં સુધી કહું છું કે મહંત સ્વામી મહારાજ રાજકોટ આવ્યા હતા અને એમની હાજરીમાં સમૂહ વર્તમાનનો કાર્યક્રમ કર્યો અને એમાં પ્રસાદીની કંઠી પહેરી લીધી તો પણ સત્સંગી બનાતું નથી. સત્સંગી તો સત્સંગ દીક્ષા પાળે ને ત્યારે સત્સંગી બનાય છે. એ તો મહંત સ્વામી મહારાજની પ્રસાદીની કંઠી તો ગુંડા હોય, કોઈ પણ વ્યક્તિ લઈ શકે ને અનાચારી વ્યક્તિ પણ લઈ શકે, કોઈ પણ વ્યક્તિ લઈ શકે. કંઠી સારી છે, આશીર્વાદ સારા છે, પણ સામે આપણી પાત્રતા તો જોઈએ ને. આ પાત્રતા કેળવતા શીખવનારું તત્વ, એનો ગ્રંથ સત્સંગ દીક્ષા. આમ તો પૃથ્વી પર અનેક ગ્રંથો છે, વેદો, ઉપનિષદો, મહાભારત. મહાભારત 1 લાખ શ્લોકોનો છે, ભાગવત પુરાણ 18,000 શ્લોકોનું છે, ભગવદ્ ગીતાની જયંતિ હમણાં ગઈ, 700 શ્લોકોની ભગવદ્ ગીતા છે. બીજા અનેક પુરાણો છે, વેદો છે, ઋચાઓ છે, મંત્રો છે. અને વેદોનું સંસ્કૃત છે તો ઉકલે નહીં. હું સારંગપુરમાં 9 કે 10 વર્ષ સંસ્કૃત ભણ્યો, પણ હું વેદોનું સંસ્કૃત ઉકેલી ના શકું. એ વૈદિક મેથ્સ જેમ આવે ને એમ વૈદિક સંસ્કૃત છે. 22 વર્ષ સંસ્કૃત ભણો, 22 કે 25 વર્ષ, ત્યારે તમે વેદોનું સંસ્કૃત ઉકેલી શકો. અહમ ગચ્છામિ એવું બધું ના આવે. તીતઃ અંતિમ સૈથે દેવેને તે તેમ તેન પરસ્મૈ પદે આત્મને પદે આજ્ઞાત્ને, આ સામાન્ય બધું આવે છે ને. એકદા એક જાદુગર આસીત, એકદા એક ખલનાયક આસીત, એ બધી સામાન્ય સંસ્કૃતના મુખપાઠના એ બધું નથી. આ તો વેદો છે. હવે વેદોને ભણવાનું આપણને કીધું હોય તો શું થાય આપણી દશા? મહંત સ્વામી મહારાજ આવી આજ્ઞા કરે તો. પણ હવે સ્વામી બાપાએ બધા ગ્રંથોનો સાર કાઢીને સત્સંગ દીક્ષા, અમે તો આ બધું થોડું થોડું વાંચ્યું છે, અને એમાં એ સ્વામીએ જે સાર કાઢીને આપણને ધર્મગ્રંથ આપી દીધો છે સત્સંગ દીક્ષા, એ તો અદ્ભુત આપ્યો છે. એના પર અત્યારે કેટલી ભાષામાં ભાષાંતર થઈ ગયું, આખા વિશ્વ આખાની અંદર લોકો બધા ઊંડા ઉતરે છે, યુનિવર્સિટીમાં ઊંડા ઉતરે છે. જેમ અત્યારે બધા ધ્યાનથી સાંભળજો હરિભક્તો, જેમ અત્યારે ભગવદ્ ગીતા માટે એમ કહેવાય છે કે કોકને ભગવદ્ ગીતા આપવી જોઈએ, કોકને આ આપવું જોઈએ, એમ તમામ BAPS ના આશ્રિતો, તમામ સત્સંગીઓએ જો સત્સંગ દીક્ષાનો પાઠ કર્યો હોય તો મનમાં થઈ જાય કે કોઈના લગ્ન પ્રસંગમાં, મરણ પ્રસંગમાં, કોઈના જન્મ દિવસે, કોઈની એનિવર્સરીમાં આ સત્સંગ દીક્ષા જ ભેટમાં આપવો જોઈએ. એટલો અદ્ભુત ધર્મગ્રંથ છે. નાનકડું છે, 315 શ્લોકોનો, પણ આધ્યાત્મિક સાધના પણ એટલી છુપાયેલી છે. કર્મ કરવાની રીતિ શું તમારે ભગવદ્ ગીતામાં સેંકડો શ્લોકોમાં જે કર્મની વાતો આવે છે એ 5-10 શ્લોકોની અંદર, ખાલી 5 જ શ્લોકોની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સાર કાઢીને આપી દીધી છે. આપણને પ્રશ્ન થાય કે મારી સાથે કેમ આવું થઈ રહ્યું છે? અને મહંત સ્વામી મહારાજ લખી દે છે, ભૂતમ યચ્ચ ભવેદ યચ્ચ યદેવાગ્રે ભવિષ્યતિ, જે થઈ ગયું, જે થઈ રહ્યું છે અને જે થવાનું છે, સર્વમ તન્મે સ્વામિનારાયણ ઈચ્છયા, મારા હિત માટે મારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી થાય છે. બધા સમસ્યા માત્રના સમાધાન આવી જાય. શુદ્ધિની વાતો છે, અંતર શુદ્ધિની વાતો છે. એવો ગ્રંથ પડ્યો ન રહે. એક ભાઈના ઘરે અમે ગયા એટલે મેં કીધું ભગવદ્ ગીતા છે? હા કે છે કે પડી છે કે સાફ કરવી પડે, સેપટ ચોટી ગયા હોય. આ તો સારું થયું એના ઘરે હતી, અમુકના ઘરે થતું જ નહીં. એક ભાઈના ઘરે હું ગયો ને તો ભાગવત, રામાયણ, ઉપનિષદ અને બધા ગ્રંથો શોકેસમાં ગોઠવેલા, એટલા સરસ દેખાય. રાજકોટનો જ પ્રસંગ છે. હું રાજી થઈ ગયો. મોટો બંગલો હતો અને વચ્ચે સીડી હોય ને, પેલી ફિલ્મમાં આવે એવા બંગલા, વચ્ચે સીડી અને ઉપર કબાટ, અને કબાટની અંદર બધા ગ્રંથો ઊભા ગોઠવેલા આમ. અને મેં કીધું રાજકોટમાં આવું ઘર પહેલું જોયું કે આટલા ગ્રંથો છે. એટલે હું નજીક ગયો, જોવા ગયો તો હારાએ બધા ગ્રંથોના ફોટા પાડીને ફ્લેક્સ ચોંટાડ્યું હતું. ફ્લેક્સ ચોંટાડ્યું હતું બધું ભાગવતનું, ગીતાનું, આમ ઊભું ફ્લેક્સ. એટલે મેં કીધું આ શું કર્યું છે કે સંતો રાજી થાય? મેં કીધું પણ હું તો કુરાજી થયો. મને કે શું કરવા અડવા ગયા? દૂરથી જોયું હોત તો બધું ગ્રંથો હતા જ કે ખાલી ફ્લેક્સ ચોંટાડવાના હોય. એ ઓરિજિનલ ધર્મગ્રંથ આપણી પાસે હોવા જોઈએ, એનું પઠન થવું જોઈએ. તો આપણને એવો ધર્મગ્રંથ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપ્યો છે. અને આપણે પૂજામાં પણ વાંચીએ છીએ, કેટલાકે મુખપાઠ પણ કર્યો. પણ હવે છે ને મહંત સ્વામી મહારાજ છે ને હવે શાંતિથી બેસવાના નથી. તમને એમ લાગશે સ્વામી કેમ આવું બોલો છો? કારણ કે મહંત સ્વામી મહારાજે છે ને 20-20 રમવાની છે. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજને ગાદી પર બેસાડ્યા ત્યારે 28 વર્ષના હતા અને મહંત સ્વામી મહારાજને ગાદી મળી ત્યારે 84 વર્ષના હતા. એટલે એમને કઈ મેચ રમવી પડે?
20-20 રમવી પડે ને ભાઈ, ટીચુક ટીચુક કરવા જાય ટેસ્ટ મેચ તો કેટલા રન થાય. એટલે સર્વોપરી રીતે જે સંકલ્પો કરે છે ને જે પ્રોજેક્ટ બધા કરે છે, અને એમાં એમને સંકલ્પ કર્યો કે 10,000 બાળકોને, બાલિકાઓને સત્સંગ દીક્ષા મુખપાઠ. અને એક વાક્ય એવું બોલી ગયા છે કે ખાલી ઇંગ્લેન્ડમાં મારે 50,000 સંસ્કૃત બોલતા કરવા છે. એટલે ઇંગ્લેન્ડમાં 50,000 ગુજરાતી બોલવા ભેગા કરવા હોય તો અઘરું પડે ગુજરાતી બોલનારાએ. કારણ એક ભાઈ ગુજરાતમાંથી ગયા ઇંગ્લેન્ડમાં, પેલા હિથ્રોના એરપોર્ટ પર ઉતર્યા અને પછી કઈ ખબર પડે નહીં, એટલે હાથમાં થોડી ઘણી સિંગ હતી, લો સિંગ કે લો સિંગ, 2 રૂપિયાની સિંગ, 5 રૂપિયાની સિંગ, 5 રૂપિયાની સિંગ, આવું શરૂ કરી દીધું. આપણા રાજકોટના એક ભાઈ ગયા હતા તે, અને ભાઈ કે લો સિંગ, લો સિંગ, લો સિંગ. તે ધોળિયા બોળિયા તો શું સમજાય લો સિંગ ને લો સિંગ ને ખારી સિંગ ને સિકંદરની સિંગ ને 5 રૂપિયાની સિંગ ને. તે એક ભાઈ આવ્યો, એ કે કેટલામાં આપી? એ કે હું કઈ સિંગનો ધંધો કરતો નથી, આ સરનામું ક્યાં છે બતાવ ને ભાઈ, હું ગુજરાતીને હોદતો હતો, મારે ગુજરાતીને હોદવો હતો કે સિંગ વાળું કોણ સમજે, એ ગુજરાતી મળી ગયો, આ સરનામું બતાવી ક્યાં આવે છે. એટલે આપણા ગુજરાતીઓ તો ગમે ત્યાંથી રસ્તો કાઢી લે સિંગના બહાને. પણ આપણે આ ભાષા અને આ ગ્રંથ આપણને જે પ્રાપ્ત થયો છે એ ગ્રંથને મુખપાઠ કરવાનો, સંસ્કૃત બોલતા થાય એવા શુભ સંકલ્પો. એટલે મહંત સ્વામી મહારાજ હિન્દુ સંસ્કૃતિના જ્યોતિર્ધર છે, સંસ્કૃત ભાષાના જ્યોતિર્ધર છે, ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર છે. એમણે અબુધાબીમાં મંદિર કરીને, રોબિન્સવિલમાં અક્ષરધામ કરીને આ તો કાર્ય કર્યું, પણ હવે હૃદય મંદિર બનાવે છે, અંદર અક્ષરધામ. શું કરવાનું છે બોલો એક સાથે? અંદર અક્ષરધામ કરવા માટે આ સત્સંગ દીક્ષાનો મુખપાઠ કરવાનો છે. મહંત સ્વામી મહારાજે સંકલ્પ કર્યો. હવે કેટલાકને શું થાય, બાળકો સાંભળો છો? ચલો સાંભળતો હોય હાથ ઊંચો કરો તો, સાંભળતો હોય મારી બાજુ જોવો તો, સાંભળતો હોય મોઢા પર આંગળી મૂકો તો, સાંભળતો હોય કરતા બેસો તો. ભાઈ વિડીયો શૂટિંગ કરજો આ બાળકોનું વ્યવસ્થિત, પછી હાલ નહીં અને રેકોર્ડ કરી લેજો કોણ કોણ શાંતિથી બેસે છે. મહંત સ્વામી મહારાજને મોકલવાની છે આ સભા આપણે, કે કેટલા બધા વ્યવસ્થિત છે, એકદમ આદર્શ બાળકો મારા રાજકોટના, એકદમ જલેબી જેવા સીધા, બધા જ બાળકો મારા જલેબી જેવા સીધા. અને કેટલું મુખપાઠ કરી નાખે, ના બોલો ત્યાં સુધી કે એક અક્ષર ના બોલે એના મોઢામાંથી, એવા આદર્શ બાળકો મારી પાસે છે. એટલે સરસ રીતે આપણે બેસજો, બધું સ્વામી સમાચાર આપણે આપવાના છે. મહંત સ્વામી મહારાજે સંકલ્પ કર્યો એટલે કેટલાક હરિભક્તો એમ થાય કે સ્વામી આ બધું માપે રખાય, આ મહંત સ્વામી મહારાજને ઓછી ફ્રસ્ટ્રેશન આવી જશે કે આ કરતા નથી. અને આ રાજકોટમાં બીજા અમારા છોકરા છે, અમને ખબર છે આ ABCD એ માંડ માંડ કરે છે, એની સ્કૂલમાં એ કાપલીઓથી માંડ માંડ લખે છે, એવા કેટલાક હોય છે. ને આ સંસ્કૃતમાં કેમનું કરશે? આ સંસ્કૃત તો દેવ ભાષા છે, દેવ થયા પછી જ કામ લાગે.
અને અત્યારે સંસ્કૃતમાં હવે શું કામ લાગે સ્વામી? આમના સંકલ્પ પૂરા થશે આવો શંકા થાય. અરે સંકલ્પ કોના છે? આ લોકો મજાકમાં બોલે ને, સભ્યસ્તુ લીલિયા પ્રોક્તમ શિલાલિખિતમ અક્ષરમ. એ લોકો મજાકમાં બોલે તો પણ સંકલ્પ પૂરા થાય. ઋષિનામ પુનરાદ્યાનામ, આ ઋષિઓ જે બોલે છે ને મજાકમાં બોલે તો પણ એ સાચું ઠરે. એમના સંકલ્પોમાં તાકાત. મહારાજે એક નાનકડા બાળક પાસે વેદ બોલાયા. ભગવાન સ્વામિનારાયણે બાળક પાસે વેદ બોલાયા. શું સંકલ્પની અંદર તાકાત હશે એમના સંકલ્પમાં? શાસ્ત્રીજી મહારાજે એક સંત હતા સારંગપુરમાં અને પથ્થરની સેવામાં જોડ્યા હતા. એટલે બીજા એક બોલ્યા કે શાસ્ત્રીજી મહારાજ તો પાણા ઉચકાવશે પણ વચનામૃતનું જ્ઞાન નહીં આપે. શાસ્ત્રીજી મહારાજે અંગૂઠો લઈ અને પેલા સંતના કપાળમાં આમ કર્યું ને, ખાલી કોરો કંકો અંગૂઠો લઈને કર્યું ને, 262 વચનામૃત મોઢે થઈ ગયા. 262 વચનામૃત મોઢે થઈ ગયા. આ સભા પછી આપણે પણ લાયા છીએ એવો અંગૂઠો પ્રસાદીનો. આ જે જેને છોકરાઓને કરે, કોને કા કપાળમાં આવો ફેરવો છે, ચલો મારા બાપા એ ના થાય એમ કપાળમાં ખાલી અંગૂઠો કરીને મોઢે કરી દેવું છે. શાસ્ત્રીજી મહારાજ પાસે જવું પડે એના માટે ઉપર. એટલે પેલા અહીંયા મોઢે કરો સત્સંગ દીક્ષા 315 તો ઉપર જઈને શાસ્ત્રીમાં જ આંગળી ફેરવશે, બાકી તો અંગૂઠો બતાવશે કે હેઠો જા પાછો, પૂરું કર્યું નથી તે. એટલે ખાસ શાસ્ત્રીજી મહારાજના સંકલ્પથી આ બધું થઈ શકે. એટલે એમના સંકલ્પોમાં તાકાત છે. યોગી બાપા બોલે, એ રાજકોટમાં પ્રમુખ સ્વામી મહારાજ સાંજે ફ્રૂટ લેતા હતા અને યોગી બાપાના સંકલ્પો વાંચતો હતો 2006-7માં. અને એમાં યોગી બાપાએ શું લખ્યું છે? કાશ્મીરમાં મંદિર થાય, કાશ્મીરમાં શિખરબદ્ધ મંદિર થાય, પછી 1 લાખ સાધુ કરવા છે. આ બધા યોગી બાપાના 1 લાખ સાધુ. મેં કીધું 1000માં ધોતી આગા પાછા થઈ જાય છે, ચપ્પલ બીજા પહેરીને જતા રહે છે, પાટ કોની છે, મારી છે કે પથ્થર છે ખબર પડતી નથી. અને 1 લાખ સાથે ભાઈ તો શું થશે હારું? આ સ્ટેડિયમમાં ખાલી સભા ખાલી 1 લાખ સાધુ નહીં રાખવાની. 1 લાખ સાધુ થશે તો કાર્યકર્તા કેટલા થશે અને છોકરાઓ કેટલા થશે? 1 લાખ સાધુ થશે તારે કાર્યકર્તા કેટલા અને આપણા બાળ મંડળો કેટલા અને કેટલા બધાને હાચવવાના.